વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો. વડોદરા શહેરના વુડા કચેરીમાં ફરજ બજાવતા ક્લાસ 1 અધિકારીને રૂપિયા 2 લાખથી વધુની લાંચ લેતા એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. વડોદરાના વુડા કચેરીમાં ફરજ બજાવતા રીજીયોનલ ફાયર ઓફિસર મોટી લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક વિગત અનુસાર ગોધરામાં નવી બિલ્ડિંગની ફાયર એનઓસી મેળવવા માટે લાંચ માંગી હતી. જો કે જાગૃત નાગરિક લાંચ આપવા નહીં માંગતા હોવાથી તેણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો. વડોદરાની વડોદરા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા તેમના સત્તામંડળમાં આવતા બાંધકામને મંજૂરી આપવા સહિતના મહત્વના કાર્યો કરવામાં આવે છે. અહીંયા કાર્યરત કાયમી સરકારી કર્મચારીઓ ઊંચા પગાર લેતા હોય છે, છતાં તેમનું ધ્યાન લાંચ માંગવા તરફ રહેતું હોય છે. વડોદરાની વુડા કચેરીમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. વુડા કચેરીમાં રીજીયોનલ ફાયર ઓફિસર વર્ગ 1, સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસ તરીકે એનબી પટેલ ફરજ બજાવતા હતા. પ્રાથમિક વિગતો અનુસાર તેમણે ગોધરામાં નવી બિલ્ડિંગની ફાયર એનઓસી માટે માલિક પાસેથી રૂપિયા આશરે 3.50 લાખથી વધુની લાંચ માંગી હતી, જેની સામે રૂપિયા 2 લાખથી વધુની લાંચ લેતા આજે ઝડપી પાડવામાં આવ્યા છે. એસીબીની છટકામાં ઝડપાયા બાદ લાંચીયો અધિકારી મોઢું છુપાવતો નજરે પડતો હતો. વડોદરા એસીબી લાંચિયા સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવવા હોવાનું જણાવવા મળી રહ્યું છે.